નમસ્કાર મિત્રો, તમારી પોતાની ગુજરાતી વોઇસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. જો મિત્રો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વર્ષ 2025માં પાપી ગ્રહ રાહુ શનિની રાશિમાં પ્રવેશ કરશે. આ રાશિનો નક્ષત્ર રહેશે ઉચ્ચ, સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે આવનારા 4 મહિનામાં રાહુ શનિની રાશિમાં પ્રવેશ કરવા જઈ રહ્યો છે રાશિચક્ર, જેના કારણે હવે 12માંથી 4 રાશિઓ પર તેની નોંધપાત્ર અસર પડશે. હા મિત્રો, આગામી વર્ષ 2025 આ રાશિના લોકોના જીવનમાં મોટા ફેરફારો લાવવાનું છે. તો મિત્રો, તમે બધા આ વિડિયો એક વાર શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે પાપી ગ્રહો અને છાયા ગ્રહો રાહુ અને કેતુ ચોક્કસ સમયગાળા પછી રાશિ બદલી નાખે છે. દરેક રાશિના લોકોના જીવનમાં કેતુ કરતા રાહુનો વધુ પ્રભાવ છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાહુ ઓક્ટોબર 2023માં મીન રાશિમાં પ્રવેશ કર્યો હતો અને 20 મે 1925 સુધી આ રાશિમાં રહેશે. આ પછી આ રાશિમાં સાથે રહેશે. આ પછી રાશિચક્ર બદલાશે અને કુંભ રાશિમાં સંક્રમણ કરશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર રાહુનું રાશિ પરિવર્તન ચોક્કસ રીતે દરેક રાશિના લોકોના જીવન પર કોઈને કોઈ રીતે અસર કરે છે. ચાલો જાણીએ કે રાહુના કુંભ રાશિમાં પ્રવેશથી કઈ રાશિઓને ફાયદો થશે. મિત્રો, દ્રિક પંચાંગ અનુસાર પાપી ગ્રહ રાહુ 29 મેના રોજ સવારે 11.03 કલાકે શનિની રાશિ કુંભ રાશિમાં પ્રવેશ કરશે. 5 મીટર 20 ડિસેમ્બર 1926 સુધી રહેશે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે શનિદેવની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો તમારે આ વિડિયો અવશ્ય લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો, કોમેન્ટમાં દિલથી જય શનિદેવ મહારાજ કહો. બોક્સ. તો મિત્રો, ચાલો જાણીએ એ ભાગ્યશાળી રાશિઓ વિશે. નંબર 1, મકર રાશિના લોકો. ચાલો તમને જણાવીએ કે રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને આવી સ્થિતિમાં તમે ધન સંચય કરવામાં સફળ થશો. નોકરી અને ધંધામાં ઘણો ફાયદો થવાની શક્યતાઓ દેખાઈ રહી છે. ભગવાન શનિદેવની કૃપાથી તમે તમારા લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો અને તમને જીવનમાં જે ઘણી સિદ્ધિઓ મળશે તેનાથી તમે સંતુષ્ટ પણ દેખાશો.
શનિદેવની કૃપાથી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા લોકોને ફાયદો થશે. આવી સ્થિતિમાં તમારો આત્મવિશ્વાસ પણ વધશે અને તમને માનસિક તણાવથી રાહત મળશે. સાથે જ તમને જણાવી દઈએ કે જે લોકોના લગ્નજીવનમાં કેટલીક સમસ્યાઓ અને અવરોધોનો સામનો કરવો પડી રહ્યો છે, તેમની સમસ્યાઓનો અંત આવશે અને શનિદેવની કૃપાથી 2025 સુધીમાં તેમના લગ્ન થવાની પ્રબળ સંભાવના છે. હા મિત્રો, તે જ સમયે તમે 2025 સુધીમાં એક જ ક્ષણમાં મોટી સમસ્યાઓ હલ કરી શકશો. હા મિત્રો, તે જ સમયે અમે તમને જણાવીએ કે આગામી સમયમાં તમારા પરિવારના સભ્યો વર્ષ 2025 સુધી તમારા નિર્ણયોને સમર્થન આપશે. હા મિત્રો, ચાલો અમે તમને તે પણ જણાવીએ. જો તમે કોઈ મહત્વપૂર્ણ કામ માટે ઘરની બહાર જઈ રહ્યા છો, તો કૃપા કરીને તમારા માતાપિતાના આશીર્વાદ લો. તમારો સમય તમારો સાથ આપશે. શનિદેવની કૃપા તમારા પર છે. સાથે જ નવી નોકરી શોધી રહેલા લોકોને આ સમયગાળામાં સફળતા મળી શકે છે, જેઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહ્યા છે. નંબર 2, કુંભ. કુંભ રાશિવાળા લોકોએ તમને જણાવવું જોઈએ કે આ રાશિમાં શનિની સ્થિતિ મજબૂત છે. આ રાશિના જાતકોને શનિદેવનો પૂરો સહયોગ મળવાનો છે. રાહુ આ રાશિના ઉર્ધ્વ ગૃહમાં પ્રવેશ કરશે. આવી સ્થિતિમાં આ રાશિના લોકો માટે પણ લાભદાયી સાબિત થઈ શકે છે. આત્મવિશ્વાસ વધશે અને તેની સાથે તમે તમારી બુદ્ધિ અને તર્ક ક્ષમતાથી દરેકને હરાવી શકશો. હા મિત્રો, જો તમે ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. તમારી રાશિમાં શનિની સ્થિતિ સારી છે. તમે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકો છો. તમારા બગડેલા કામની પૂરેપૂરી અસર વર્ષ 2025માં જોવા મળશે. હા મિત્રો, હું તમને એ પણ જણાવી દઉં કે તમારા અંગત જીવનમાં કેટલીક સમસ્યાઓ આવશે, જેથી તમે બિલકુલ ડરશો નહીં અને હિંમતભેર સમસ્યાઓનો સામનો કરો. અમે તમને જણાવીએ છીએ કે વર્ષ 2025માં તમારા કોર્ટ કેસની સંખ્યામાં વધારો થયો છે. જો તમે સત્ય સાથે ઊભા રહો તો તમે તમારો કોર્ટ કેસ સરળતાથી જીતી શકો છો. સાથે જ તમને જણાવી દઈએ કે શનિદેવની કૃપાથી તમારા વેપારમાં વૃદ્ધિ થશે, આવકના નવા સ્ત્રોત બનશે, તમારા પારિવારિક જીવનમાં સુખ સમૃદ્ધિ આવશે, સંબંધોમાં પ્રેમ અને રોમાન્સ વધશે. તે જ સમયે અમે તમને જણાવીએ કે તમારું મન સંપૂર્ણ રીતે શાંત રહેશે, સ્વાસ્થ્યમાં સુધારો થશે, તમે સુખી જીવન જીવશો. આ રાશિવાળા લોકો જેઓ શિક્ષણના ક્ષેત્ર સાથે જોડાયેલા છે, તેઓ તેમના શિક્ષણમાં સારા પરિણામ મેળવી શકે છે. મિત્રો, તમારા પરિવારમાં શનિદેવની કૃપાથી તમારું આવનારું વર્ષ ખૂબ જ અનુકૂળ સાબિત થવાનું છે.
શનિદેવની કૃપાથી તમારા જીવનમાં પરિવર્તન આવશે અને તમે પ્રસન્નતા અનુભવશો. નંબર 3, મેષ. મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે વર્ષ 2025માં રાહુ કુંભ રાશિમાં પ્રવેશ કરશે અને 11મા ભાવમાં રહેશે. આવી સ્થિતિમાં આ રાશિના જાતકો માટે આ સંક્રમણ ખૂબ જ ભાગ્યશાળી માનવામાં આવે છે. વર્ષ 2025માં પિતા એ જ કુંભ રાશિ. તમને જણાવી દઈએ કે વ્યવસાયમાં કેટલીક મુશ્કેલીઓ આવશે, પરંતુ તમે 2025માં આ સમસ્યાઓને સરળતાથી ઉકેલી શકશો. તમારા અધૂરા કાર્યો પૂરા કરી શકશો, જેના કારણે પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે અને તમને રોજબરોજના તણાવમાંથી ખૂબ જ જલ્દી રાહત મળી જશે. તે જ સમયે શનિદેવની કૃપાથી તમારા માટે નવું વાહન ખરીદવાની સંભાવના છે, જે લાભદાયક નથી તમારા માટે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. તમારું પારિવારિક જીવન સુખી રહેશે અને તમને વૈવાહિક સંબંધોમાં પણ ખુશી મળશે. શનિદેવની કૃપાથી તમે વર્ષ 2025માં નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરશો. તમારું પારિવારિક જીવન ખૂબ જ સુખદ રહેશે. રાહુનું રાશિ પરિવર્તન તમારા માટે ઘણો લાભ લઈને આવ્યો છે. નંબર 4, સિંહ રાશિ. સિંહ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે વર્ષ 2025માં રાહુનું રાશિ પરિવર્તન સિંહ રાશિના લોકો માટે પણ ફાયદાકારક છે. હા મિત્રો, આ સમયે બંને છાયા ગ્રહો તમારા જીવનમાં સુધારો લાવી શકે છે. સિંહ રાશિના લોકો માટે આ સમય સારો છે. આ સમયે તમને ઘણી પ્રગતિ થશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન મળશે અને પગારમાં વધારો થઈ શકે છે. તેમજ શનિદેવની કૃપાથી રાહુનો શનિની રાશિમાં પ્રવેશ આ રાશિઓને ઉત્તમ પરિણામ આપનારો માનવામાં આવે છે. સિંહ રાશિના જાતકોને રાહુના આશીર્વાદથી અદ્ભુત ફાયદો થશે અને સિંહ રાશિના લોકોના જીવનમાં જબરદસ્ત સકારાત્મક પરિવર્તન આવશે. તમારા માટે લાભદાયી રહેશે અને આવકમાં પણ વધારો થશે. દેવ સમય તમારા પક્ષમાં રહેશે. તેને સમયસર પૈસા મળશે અને તે જ સમયે તમે સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓથી મુક્ત થશો. દેવી લક્ષ્મીની કૃપાથી સિંહ રાશિ પર ધનનો વરસાદ થવાનો છે. વર્ષ 2025માં ગ્રહોની સ્થિતિ તમારા પક્ષમાં છે અને સાથે જ તમને જણાવી દઈએ કે રાહુના રાશિ પરિવર્તનથી તમારા જીવનમાં આર્થિક ફેરફારો આવ્યા છે. પરિવારમાં માત્ર ખુશી જ રહેશે અને તમને કોઈ સારા સમાચાર પણ મળી શકે છે.
કરિયર ક્ષેત્રે સારા ફેરફારો જોવા મળ્યા છે. આ સમયગાળા દરમિયાન કેટલાક લોકોને પ્રમોશન પણ મળશે. જો તમે તમારા પ્રેમ જીવનમાં કોઈ સમસ્યાનો સામનો કરી રહ્યા છો, તો તમે આ સમયગાળા દરમિયાન વાતચીત દ્વારા ઉકેલ મેળવી શકો છો. વર્ષ 2025માં વૃદ્ધોના સ્વાસ્થ્યમાં જબરદસ્ત સુધારો જોવા મળી રહ્યો છે. શનિદેવની કૃપાથી આવનારો સમય તમારા પક્ષમાં રહેવાનો છે. હા, રાશિવાળા લોકોને યાત્રાઓ પર જવાની તક મળશે અને આ યાત્રાઓ તમારા માટે સુખદ અને ફાયદાકારક બની શકે છે. આ સમયગાળા દરમિયાન તમને ભાગ્યનો પૂરો હાથ મળી શકે છે. મિત્રો, તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જે યુવકો અને લોકો લગ્ન કરવાનું વિચારી રહ્યા છે તેમને થોડી વધુ રાહ જોવી પડશે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જે રાહુના રાશિ પરિવર્તનને કારણે જબરદસ્ત લાભ મેળવવા જઈ રહી છે. તો મિત્રો, તમને માહિતી કેવી લાગી? જો તમને માહિતી ગમી હોય તો સબસ્ક્રાઇબ કરો, ચેનલને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખો, જેથી તમારા પરિવાર અને તમારા જીવનમાં આવનાર લોકો પર શનિદેવના આશીર્વાદ હંમેશા બની રહે. શનિદેવની કૃપાથી તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓ દૂર થાય. આભાર.